તારું નામ શું છે?
આર્યન.
અમે સાંભળ્યું છે કે તમે લોહી પીઓ છો.
હમ.
તો કોઈ કહેતું હતું ને કે મમ્મીનું લોહી પીએ છે આર્યન?
ના.
પહેલાં પીતો તો લોહી?
હમ.
કેટલું પીતો તો?
આખું.
આખું? કેવી રીતે પીતો તો?
રોઈન.
પણ કેવી રીતે પીતો?
રોતો રોતો.
રોતા રોતા એવું. અને હવે નથી? હવે હવે તને કોઈ મારતું નહીં?
ના.
પહેલાં મારતું?
એટલે ફોટા પાડે.
પહેલાં તને મારતું કોઈ?
ફોટા પાડે વાળા.
હા, તને પહેલાં કોઈ મારતું?
ના.
તો તો અમે સાંભળ્યું છે કે તું હેરાન કરે છે બધાયને. કોને હેરાન કરે તું?
મારા મમ્મીને.
ચમ હેરાન કરે છે? હેરાન ચમ કરે મમ્મીને?
આ પૈસા ફોટા પાડ્યો, તમે નહીં પાડ્યો, બોલો.
મમ્મીને કેમ હેરાન કરો છો તમે?
હા હા ના, પણ મારી મમ્મી ફોન નહીં હાલતી એટલે.
એટલે તો ફોનને તારે શું કરવો હોય?
જોવાય.
ફોન જોવે?
હા.
શું જોવે ફોનમાં તું?
હા હા, બિલાડી બધું જોઉં હું.
તે બિલાડી જો અમારે ત્યાં અમારે ત્યાં કુરકુરિયા છે, તારે લઈ જાઓ રમાડવા માટે? તો તારા આ કૂતરીને લઈ જા, આ કુરકુરિયું લઈ જા, અને બિલાડી અમારે ત્યાં બે આવે છે, તને આપી દઈએ બિલાડી?
પણ ક્યારે?
તું કે તું ફોનમાં બિલાડીને રમાડતો હોય એના કરતાં રૂબરૂ જ રમાડે.
ના.
ચમ?
પણ એ ગંધાતું આવે છે.
અને ફોનમાં ગંધાતું નથી આવતું? તો પછી ફોન જોવાય? ફોન જોવાથી શું થાય?
શું બગડી જાય.
તો આશા બગડી જતી હોય તો શું કેમ ફોન જોવો છો?
પણ મારી મમ્મી હાલતી નહીં.
હાલતી નથી એમ? પણ ના હાલે, તારી આંસો બગડી જાય.
ના બગડે.
હમણાં હમણાં જ તું કહેતો હતો કે આંસો બગડી જાય, ફોન જોવાથી આંસો બગડી જાય એવું તું જ કહેતો હતો.
પણ એ મારી મમ્મી હાલતી નહીં તારમાં તો કહું.
તો તાર ફોન જુએ છે?
હમ. પણ મારી મમ્મી ઘર છે.
ના હાલે તો તમે શું કરશો? ફોન ના હાલે તો શું કરશો તમે?
તો હું હાથે લઈ લઈશ, હાથે મારા.
પણ ઊંચો મૂકેલો હશે તો નેવા ઉપર?
તો હું ખાઈને આવડા મોટો થઈશ.
પત્રો. હા, પણ પાછળ જુઓ, પેલી કૂતરી, તમારું કૂતરીને ખબર આવો થોડુંક.
મારું છે બોલ બોલ. એક મારા મમ્મીનો, એક મારા પપ્પાનો તો આવે છે આવું વળકાયું.
બકો ના ભરી જાય, નહીં તો ઇન્જેક્શન લેવા પડશે. કેટલા ઇન્જેક્શન લેવા પડે?
આખા.
આખા ઇન્જેક્શન લેવા પડે.
એક માથામાં કોઈ એક ઓય પછી ઓય પછી ઓય ઓય ને ઓય બધે નહીં.
હમ. હા, તો ચા ચા
એક ઓય પછી ઓય, બે બે અંગીસર.
હા, બે બે ઇન્જેક્શન, બરાબર.
હમ
તને કઈ ગીત આવડે છે? કઈ કયું
હમ લેબોડી આલુ.
ગાતો?
હું તો માર ઘર જઈને ગઈશ, વળે કઈ નહીં.
પણ એ ગવાય એવું કઈ એવું નહીં કે ઘરે જઈને જ ગાવાનું હોય.
પણ આ તો પીવું ના સમય.
હા, પણ એ તો એ સાંભળશે, તું ગાતો ખરો. લેબુડીના લીલા પીલા પાન, લેબુડું લેરા લે, લેબુડીને ધોળા ધોળા ફૂલ. આ બાજુ જોઈને ગા.
ના.
બીજું કયું ગીત આવડે તને?
પછી હમ ભુવાજી આલુ.
કયું
હું કાલ ઘર જઈને ગાતો હતો ને.
કયું ગાતું તું?
ઘર જઈને લેબોડી આલુ ભાઈ બધું ગાતો હતો ને.
હા,
એમ કહું હું. પછી ઓલું કોક આડ્યું તું.
બરાબર. શું આવ્યું તું?
પછી મને ઓલું આ કોક ઓલી વસ્તુ આવી હતી.
એમ?
હમ કાલે.
પછી?
પછી અમે રમતા હતા.
હા હા,
ઓલી ઘર બનાવી રમતા હતા. પછી પછી કોઈ નતા.
વાહ ભાઈ વાહ. પછી તાર રમકડા તાર રમકડા કેટલા છે?
થેલી ભરીને લાવી હે.
તો અમારા આમાં માટે તો થોડાક રમકડા લાવો, એકલા એકલા રમ રમ કરો છો.
એ તો અમે પાછો એ લાવશે.
અને તારે પાસે પેલું
ફેર ઘર લઈ જશે અમારા, પર ફેર પહેલે ઓનલાઈન આવતા રહા, પછી રાખશો.
તો તારે પાસે સાયકલો કેટલી છે?
અમારે કન તો બે, મારી મારી સાયકલ ને અમાર ભૈયાની ને મારી, અન- અન બે બે ટાયર નહીં, બે બે.
ટાયર નહીં?
હા, એક જ છે જ.
તો તો કેવી રીતે ચલાવો છો તમે એક ટાયરમાં?
હાથેથી.
પણ પગેથી નહીં ચલાવતા?
ના, અને બે બે પગને અને બે બે ટાયર નહીં એટલે.
તો હવે તો શું કરશું? તો મારે એક સાયકલ જોતી હતી, મને આપીશ?
પણ મારી સાયકલ તો મોટ કેવડી નાની હે.
પણ તો નાનીમાં હું તો બેહીશ, હું પાછળ બેહીશ, તું ચલાવજે.
તો હું જબડી આવડી બધી સાયકલ લાવીશ, એમાં ફાવે હે.
એવડી બધી પણ આ નાની પડી ઈ તો હાલ.
એ તો મારથી નાની, એ તો મારથી નાની હે.
પણ હું હાકીશ, તું પાછળ બેસજે.
પણ એમ બે બે ટાયર નહીં એટલે.
તો હવે ટાયર ચાલ લાવશે? કોણ લાવશે ટાયર?
મારા પપ્પા મસ્ત મસ્ત ટાયર લાવશે, મસ્ત.
તો હા, તો પછી મસ્ત ટાયર લાવે તો અમને બેહાડશો ને સાયકલમાં?
હા,
ચા બેહાડશો, આગળ કે પાછળ?
મોટી ખાઈને મોટી બધી થશે ને તાર બેહવાનું. કે
અને ત્યાં સુધી શું કરવાનું અમારે? અહીં ઘરે બેહવાનું?
ઘરે તો બેહીને આપણે ખાવા ખાવાનું.
હમ, બરાબર બરાબર. તો તું ભણવા જાય છે? મેં સાંભળ્યું તું કે તું ભણવા જાય છે.
હમ.
ચા કન જાય ભણવા?
હું હજુ આવડા બધો નહીં થો.
તો ચારે થઈશ તું આવડો બધો?
ખાના તો આવડા બધો થયો.
એવડો બધો થઈશ તાર ભણવા જઈશ?
હા, તો આવડા ખતરનાક.
પણ ચિયા ધોરણમાં ભણવા જઈશ તું?
હું બીજા ધોરણમાં.
બીજા ધોરણમાં સીધો?
બાબુ, બાબુ, બાલ વાડી કુહને
તો બાલવાટિકાને પેલું ચા જ્યું?
બાબુ,
ઠેઠ પહોંચ્યું હે.
એ બાબુ,
ચા કન પહોંચી ગયું?
ઓય આગળ.
એટલે તું સીધો ડાયરેક્ટ બીજામાં.
હા, હું તો આમ દોડીને ડાયરેક્ટ જાતો તો, ડાયરેક્ટ
વાહ ભાઈ વાહ. હું તો તો ડાયરેક્ટ બીજામાં, બાલ વાટિકા નહીં, પેલું નહીં, ડાયરેક્ટ બીજામાં. મેં તું તો હોશિયાર છોકરો.
ડાયરેક્ટ આમ દોડીને આમ ડાયરેક્ટ જાતો તો દોડીને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, તું તો તાર હોશિયાર છે છોકરો.
પપ્પા,
સીધો બીજામાં.
પછી આમ ઠેઠ પહોંચી ગયો.
એ બાબુ,
અમારે આ પ્રિયાશા તો પેલી બાલ વાટિકામાં જીતી ને પછી પેલામાં ને હવે બીજામાં આવે છે, અને તું તો ડાયરેક્ટ બીજામાં.
બાબુ આયે,
હા,
હોશિયાર છોકરો છે. તાર પપ્પા?
પછી પ્યાસ પછી પ્યાસા પીછે રહે, પણ હું આ ઠેઠ ઓય પહોંચી જઈશ.
હા હા.
બાબુ દેખ તારા બનાવી.
ઠેઠ પછી હે ને
અને અને તાર દાદીનું નામ શું છે?
પછી પ્યાસા પીછે રહીને હન પેન હન બીક લાગશે, બીક.
હા હા હા, તાર પપ્પાનું નામ શું?
પછી ચેકલી ઠેઠ પર તો ઈ ઈ આગલા પહોંચી જાય તો.
હમ, તાર પપ્પાનું નામ શું?
મારા પપ્પાનું ડોલાભાઈ.
તાર મમ્મીનું નામ?
પુષ્પા કાચી.
પછી તમારા ગામનું નામ?
ગોમ.
પછી તમારા ખેતરનું નામ?
એ ખેતર.
હમ, તાર ભાઈનું નામ?
હા, ધવલ.
તાર બેનનું નામ?
હા, મુલવિક મુલવિકા.
મલવિકા. પછી તમારે પેલી ગાયનું નામ?
આઈ સંગમિત્રા.
સંઘમિત્રા. પછી તમારે ભેંસનું નામ?
પછી ભેંસ.
પછી આ પાછળ ઊભી આ કૂતરીનું નામ?
કુતલી.
બરાબર. બીજું, અને તને અ, અ, શું ખાવાની મજા આવે છે?
હા, પડીકા.
પડીકા?
હા.
ભોડા, પડીકા ખવાતા હશે? પડીકા તો છોકરા બીમાર પડી જાય.
બીમાર પડી જીવડા પડે.
હા.
જીવડા પડીને તો આપણે પેટમાં દુખી જાય, આપણે પેટમાં દુખે.
હા, તો તો પડીકા ના ખવાય.
તમે તમે પડીકા નહીં ખાવ.
ચારથી બંધ કરે પડીકા ખાવાનું?
હા, કાલે.
આજથી નહીં કરતો? આજથી જ કરી દે ને બંધ.
આજથી બંધ કરી દઈશ.
પડીકા નહીં ખાવાના. પડીકા ખાવાથી શું થાય?
છોકરા બીમાર પડે.
છોકરા બીમાર પડે પછી?
પછી ખાવા ખાવાનું.
એ શું?
એમ હું ખાવા ખાઈશ.
હા, પડીકા નહીં ખાય એમ ને?
હા.
પડીકા ખાવાથી.
પછી હું હને ચવા ડાયા થઈ ગયા.
હા હા, મસ્ત ડાયો થઈ ગયો. તારું નામ હવે, તારું નામ બોલી જા. તારું નામ શું?
આર્યન.
આર્યન. ડાયો ડમરો આર્યન. અને આર્યન ભાઈ તો પડીકા નહીં ખાય, કારણ કે પડીકા ખાવાથી બીમાર પડી જવાય. ડૉક્ટર ઇન્જેક્શન આપે નહીં તો.
હા. પછી મારા પપ્પા મને હન બાઈક રિક્ષા હન ગાડી પછી હેને ડોક્ટર કન લઈ જતા હતા.
હા, એવું?
હા, પણ હું પછી અંગીસર લાવતા હતા તો હું ઉઠી જતો.
એમ?
હા, પછી દવાઈ પીવરાઈ.
કેટલી પીવરાઈ હતી?
એક જ એક જ પીવરાઈ છે, એક જ દવાઈ હે, એક જ દવાઈ હે, એક જ બાકડીની.
હા, હા, મીઠી મીઠી હતી કે કડવી?
બાકડી
ચેવી દવા ચેવી હતી?
કડવી.
અને તો તે પી લીધી?
હા, અશું બોલું.
અસુ ભાઈ ભાઈ. પછી ડૉક્ટર સાહેબે કાંઈ કીધું તું તને?
ના, હવે પડીકા ના ખાતો.
એવું કીધું તું?
હા.
તો તો તું પડીકા નહીં ખાતો હોય.
હમ. ખાવા ખાતા શું.
ખાવા ખાતો છે, હા. એટલે બધા છોકરાને કહેવાનું પડીકા નહીં ખાવાના. પડીકા ખા.
પછી મીમલ પડી જાય, મીમલ.
વિમલ ચા કાને?
હા. મીમલ મીમલ પડી જાય પછી આપણે શું કરો? એ તો આપણે એ તો મારા પપ્પા એ તો મારા પપ્પા હે
હા, બીમાર પડી જાય.
રિક્ષા મંગાડી પછી ડોક્ટર કન લઈ જાય તો હું પડી જ પડી જઈશ તો તો લોહી નીકળે, લોહી લોહી નીકળશે પણ હું બીમાર પડી જાઉં.
હા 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 હા.
પછી છોકરાને કેવું વાગે?
કેવું વાગે?
હા, શું બોલું?
શું બનવું વાગે?
અને થોડુંક થોડુંક લાગે.
થોડુંક થોડુંક લાગે.
હમ.
બરાબર બરાબર. તો હવે તો પડીકા ખાવાનું બંધ.
કાલે તો અમે હું મમ્મી બિલ બિલ્લી જતા, બિલ્લી.
હા, પછી ત્યાં શું કર્યું જઈને?
હમ. એ હમ એ લોહી નતું પીધું.
લોહી નતું પીધું?
આ તમને ખબર હતી?
મને જ નથી ખબર.
તો અમે ખાલી આમ આમ જતા.
હા, પણ હવે મમ્મીનું લોહી નહીં પીવાનું હો.
હા
ડાયો છોકરો થઈ જવાનું.
હા, બે છોકરા થઈ જાઉં.
હા, હેરાન નહીં કરવાના બધાને.
હા, એ મારે હે.
કોણ મારે છે?
મારી મમ્મી એટલે પપ્પા કન જવાનું.
હા,
એ નહીં મારતા.
મમ્મી મારે છે?
મમ્મી મારે એમ, પપ્પા મારે એમ એમ કહું તો હું તો હાલતા નહીં.
શું નહીં હાલતા?
કોઈ રમકડા નહીં હાલતા ભબર.
ચા ભોડું, તારા પાસે તો કેટલા રમકડા છે ગામમાં, કોઈ છોકરા પાસે નહીં હોય કો.
થેલી ભરી લાયો, થેલી.
હા, તો થેલી ભરીને એટલા બધા રમકડા તો છે.
થેલી ભરી નાખા રમકડા ભરીને લાયા હે ચેકલા.
હા
ચેકલા રમકડા ભરીને લાયા મારા પપ્પા.
હા, તો પછી?
અને થેલી ભરીને લાયા મસ્ત.
હા, તો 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 મજા આવતી છે તને રમવાની.
હા, મજા આવે રે રમવાની.
તો અમન થોડાક રમકડા હાલશો?
હા
ચિયા ચિયા હાલશો?
હા, ધોલા, પછી લીલા, પછી લીલા નહીં અલા હારે આવશે.
હં
પછી હમ બિલ્લી લઈ જા, બિલ્લી.
હા, સરસ.
હા
તને કોઈ વાર્તા આવડે છે?
હા,
કઈ આવડે?
વાર્તા રે એવું આવડે.
બોલતો.
વાર્તા રે વાર્તા,
બાબા ઢોર, ચપટી બોર, છોકરાને એક છોકરું કોઠી પાછળ કોઠી પડી, છોકરાએ બૂમ અરે અરે.
ચાલતા, લાવતા, સમજાવતા, રીસાણું, સંતાણું, આડી પાડી, માડી,
વાહ ભાઈ વાહ. એક બિલાડી વાળું આવડે છે? એક બિલાડી
સાડી
તેણે પહેરી
સાડી, ફરવા ગઈ,
સાડી પહેરીને તળાવમાં તો
મગર
તરવા ગઈ.
તરવા ગઈ.
તળાવમાં એક
મગર મગર
મગર બિલ્લીને આવ્યા,
ખાઈ ગયો.
બિલ્લીને ખાઈ ગયો. વાહ. તો તને બીજું કોઈ ગીત આવે? સાયકલ મારી
જાય સરળ જાય.
સરર જાય, ટીન ટીન ટોકરી.
હમ એ તો નહીં આવડતું.
બીજું કયું આવડે છે?
બીજું તો પેલા હાલો આપણે ઓલું હાલ ગાતા હતા મન ઘર જઈને
કયું કયું?
કાલ મોય તમાર ઘર જઈને ગાતા હતા ને.
તો ગાવ ને, કયું મને સંભળાવો ને.
હમ. એક બિલાડી સાડી એક પછી સાડી પહેરીને ફરવા ગઈ.
હમ
પછી મગરમાં તરવા ગઈ.
હા હા
પછી તળાવમાં મગ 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 હતો, પછી ખાઈ ગયો.
હમ હા, વાહ. અને સરસ સરસ.
અલા તો તૂટી ગયો.
હે?
અલા તો તૂટી ગયો આખો, કટકા થઈ ગયા.
અલા, તૂટી ગયું, કટકા થઈ ગયા.
નન બે બે એમ તો આમ કરી દેવાના.
હા, બે બે. હા, જો ચક્કી બેન આયા ખાવા માટે. જો ચક્કી બેન આયા ને,
તમે
ચક્કી ચક્કી બેન ઉડી ગયા. સરસ, બધાને આવજો કહી દો હવે. આર્યનભાઈ, ઓ આર્યનભાઈ, બધાને આવજો કહી દો, આવજો કહી દો, આવજો એમ કહી દો.
આવજો.
આમ આમ આમણા ફરીને, આ બાજુ ફરીને. આર્યન, આમ કરી દો, આમ આમ આવજો બોલો.
આવજો. આવજો.